હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ઈડલી. તો ઈડલી માટે મેં અહીં પર બાજરાનો લોટ લીધો છે, નાકે ચોખા અને અડદ દાળ. તો આ બાજરાના લોટમાં હવે નાખીશું રવો. રવો બાજરા કરતાં પા ભાગનો લેવાનો છે, એટલે અડધા કરતાં ઓછો. હવે તેમાં નાખીશું ગાજર, વટાણા અને કેપ્સિકમ. ત્યારબાદ તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે નાખીએ છાશ અને છાશ લઈશું ખાટી. હવે મિક્સ કરી દઈએ. હવે આ બેટરને પંદર મિનિટ માટે રાખી મૂકીશું. હવે તેમાં નાખીશું બેકિંગ સોડા. હવે લઈશું લીંબુનો રસ. ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે થોડું લીંબુ નાખીએ એટલે વધારે સારી રીતે આથો આવી જશે. હવે ફટાફટ મિક્સ કરી લઈએ. હવે ઈડલીના મોલ્ડમાં લઈ લઈએ. હવે મોલ્ડને સ્ટીમ કરવા માટે મૂકીશું. તો તેના માટે એક કડાઈમાં પાણી લીધું છે અને પાણી ગરમ થાય એટલે આ રીતે છીબું મૂકીને મોલ્ડ તેના પર લઈ લઈશું અને તેને વાસણ ઢાંકી દઈશું અને પંદર મિનિટ માટે વરાળથી બાફી લઈશું. પંદર મિનિટ બાદ જોઈ લઈએ, ચપ્પુથી ચેક કરી લઈએ તો તૈયાર થઈ ગઈ છે ઈડલી. તો હવે લઈ લઈએ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી દઈશું. મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.